લવ જેહાદની મોટાભાગની ઘટનાઓમાં એવું બનતું હોય છે કે વિધર્મી યુવક પોતાની ઓળખ છુપાવતો હોય છે અને હિન્દુ યુવતીને પોતાની જાળમાં ફસાવતો હોય છે. પરંતુ આ વખતે લવ જેહાદની ઘટનામાં એક હિન્દુ યુવતીને લાલચની જાળમાં ફસાવવામાં આવી છે. આખરે શું હતી એ જાળ, આખી ઘટના શું છે એ જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
પહેલા દોસ્તી, પછી પ્રેમ, ત્યારબાદ લગ્નની લાલચ અને એ પછી ધર્મ પરિવર્તન કરવા દબાણ. વિધર્મી યુવાનો આ મિશન સાથે હિન્દુ યુવતીઓને ટાર્ગેટ બનાવે છે અને ત્યારબાદ ફસાવે છે લવ જેહાદની એવી જાળમાં જેમાંથી બહાર નીકળવું મુશ્કેલ બની જાય છે. આ વાતની સાબિતી પૂરતી વધુ એક ઘટના સામે આવી છે. પાલનપુરમાં લવ જેહાદની ઘટનાનો પર્દાફાશ. વિધર્મીએ હિન્દુ યુવતીને બનાવી શિકાર, લગ્નની લાલચ આપી ધર્મ પરિવર્તન માટે દબાણ. હવે જુઓ ટેબલ પર પડેલા બુરખા અને માળાને. જાવેદે પાથરેલી લવ જેહાદની જાળમાં ફસાયેલી યુવતીનું શારીરિક શોષણ કર્યા બાદ આ નરાધમ અપહરણ કરી લઈ ગયો. ત્યારબાદ બળજબરીથી ધર્મ પરિવર્તન કરવાનું કહી આ બુરખો અને માળા પહેરવા માટે પીડિતાને ફરજ પાડી હતી. ટીવી સ્ક્રીન પર દેખાતો આ એ જ ચહેરો છે જેની પર આરોપ છે હિન્દુ યુવતીને લવ જેહાદમાં ફસાવી ધર્મ પરિવર્તન માટે દબાણ કરવાનો. એ જ આરોપસર જાવેદ ઉસ્માન મુમન નામના વિધર્મીની પાલનપુર પોલીસે ધરપકડ કરી છે.
છે મુખ્ય આરોપી છે તેની અટકાયત કરેલી છે અને ત્યારબાદ તેની મદદગારીમાં જે હતા તે લોકોની પણ અટકાયત કરવામાં આવેલી છે.
આ સિવાય આરોપીએ અન્ય કોઈને રીતે આવી રીતે ફસાવ્યો, કોઈ ગુનાહિત?
હાલમાં અમે એમનું રિમાન્ડ લીધા છે અને એ પ્રોસેસ ચાલુ છે કે એમના દ્વારા આવી કોઈ બીજી પ્રવૃત્તિ થઈ છે કે નહીં.
સાહેબ, જે ઘટનામાં પોલીસ તપાસ થઈ છે એમાં તપાસ શું થઈને એની પાસેથી કબજે શું શું કરાયું છે, કયા પ્રકારે લોભ લાલચ હતી અથવા તો કયા પ્રકારે આખી ઘટના?
પોલીસ દ્વારા રિમાન્ડ લઈને તમામ પહેલુ ઉપર પણ વાત કરવામાં આવી રહી છે. તેમાં દ્વારા ઘણા બધા એવા કપડાં અને એવી કેટલીક સામગ્રીઓ પણ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવી છે. તેના ઉપર પણ પોલીસ દ્વારા જે છે ઊંડાણપૂર્વકનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
કેવી રીતે યુવતી ફસાઈ વિધર્મીની જાળમાં? આરોપીએ ન માત્ર પીડિતાનું શારીરિક શોષણ કર્યું, પરંતુ બળજબરીથી ધર્મ પરિવર્તન કરવા માટે દબાણ કર્યું હતું. પોલીસ તપાસમાં બહાર આવ્યું કે ફરિયાદી યુવતી પાલનપુરમાં રહે છે અને ફેરીનો ધંધો કરે છે, જ્યારે આરોપી જાવેદ ભાગડમાં રહે છે.
પહેલાથી પરિણીત અને એક દીકરીનો પિતા છે. થોડા સમય અગાઉ ભોગ બનનાર યુવતી આરોપી જાવેદના પરિચયમાં આવી હતી. ધીરે ધીરે સંપર્ક વધારી જાવેદે યુવતીને પ્રેમજાળમાં ફસાવી, ત્યારબાદ લગ્નની લાલચ આપી અલગ અલગ હોટલમાં લઈ જઈ શારીરિક સંબંધ બાંધતો હતો. યુવતીએ લગ્નની વાત કરતા આરોપીએ ફોન કરી મળવા બોલાવી હતી. યુવતી આવતાની સાથે જ જાવેદ તેને પોતાના ઘરે લઈ ગયો હતો. જાવેદના ઘરે તેની પત્ની નસીમા અને દીકરી હાજર હતી. ઘરે ગયા બાદ જાવેદનો અસલી ચહેરો સામે આવ્યો. આરોપી જાવેદ, તેની પત્ની અને દીકરીએ પીડિતાને ધર્મ પરિવર્તન કરવા દબાણ કર્યું. ધર્મ પરિવર્તન નહીં કરે તો જાનથી મારી નાખવાની ધમકી આપી બુરખો અને માળા પહેરાવી. ત્યારબાદ યુવતીને ઉનાવાના એક મકાનમાં 4 દિવસ સુધી ગોંધી રાખી હતી. બીજી તરફ દીકરી ગુમ થયાની ફરિયાદ પરિવારે નોંધાવતા તેની શોધખોળ કરવામાં આવી હતી. મોબાઈલ નંબરના આધારે લોકેશન ટ્રેસ કરી પોલીસે આરોપીઓની ચુંગાલમાંથી દીકરીને છોડાવી હતી.
એ થોડા દિવસો પહેલાં ગાયબ થઈ ગઈ હતી, જેના વિશે ખ્યાલ પડતા પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તેની શોધખોળ કરવામાં આવે છે અને ત્યારબાદ પોલીસને જાણ થાય છે કે જાવીદભાઈ ઉસ્માનભાઈ મુમન, કે જે 47 વર્ષના છે, તેમના દ્વારા દીકરીને ગાયબ કરી દેવામાં આવી હતી અને તેને ઉનાવા ખાતે એક ઘરમાં પૂરીને રાખવામાં આવેલી હતી. પોલીસને આ વસ્તુની જાણકારી થતાં જ પોલીસ દ્વારા તુરંત ત્યાં જવામાં આવે છે અને દીકરીને છોડાવવામાં આવે છે. ત્યારે દીકરી દ્વારા જણાવવામાં આવે છે કે તેના ઉપર બળજબરીથી તેને ધર્મ પરિવર્તન માટે પણ દબાણ કરવામાં આવેલું હતું અને બળજબરીપૂર્વક એક વિડીયો પણ બનાવવામાં એનો આવેલો હતો કે જેમાં એ ધર્મને અંગીકાર કરે છે. આ વસ્તુની જાણ થતાં જ પોલીસ દ્વારા જે છે આ મહિલાને છોડાવવામાં આવે છે અને ત્યારબાદ તેના પરિવાર ખાતે તેને આપી દેવામાં આવે છે અને ત્યારબાદ પોલીસ દ્વારા જે છે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવે છે.
હિન્દુ યુવતીને લવ જેહાદની જાળમાં ફસાવી ધર્મ પરિવર્તન માટે દબાણ કરનાર જાવેદને તો જેલ હવાલે કરી દેવાયો છે, પરંતુ સવાલ એ છે કે જાવેદે આ સિવાય અન્ય કેટલી યુવતી કે મહિલાઓને પોતાની જાળમાં અગાઉ ફસાવી છે? કોના ઇશારે જાવેદ આ બધું કરતો હતો? લવ જેહાદના ષડયંત્રમાં હજુ કેટલા આરોપીઓ સંડોવાયેલા છે એ બાબતે પોલીસ તપાસ કરી રહી છે. પાલનપુરમાં બનેલી આ ઘટના દરેક હિન્દુ દીકરીઓ માટે એલર્ટ સમાન છે. જો તમે કોઈ વિધર્મીના સંપર્કમાં હોવ તો આંખો અને મગજ બંને ખુલ્લું રાખજો. કમલેશ નાભાણી, Gujarat first, Banaskantha.